તો વસન અને મૂળ વસન, તો ખાલી વસન એટલે શું અને મૂળ વસન એટલે શું? વસન અને અસલ વસન એટલે ગંગામાં પણ કહે છે અસલ વસન કઈ દિવસ સળે નહીં. તો આ બે વસનની વાત છે. તો મૂળ વસન એટલે શું, અસલ વસન એટલે શું? ઓહમ સોહમ જે આપણા શ્વાસ ચાલી રહ્યા છે, તો આપણી અંદર જે સ્વર ચાલી રહ્યો છે ઓહમ સોહમનો, એ એક વસન છે. તો વસન થકી વસન બોલે તો સોહમરૂપી વસન છે, અને આ વસન થકી મૂળ વસનની ઓળખ થાય છે. સાસા વસનમાંય, સાસા વસનમાંય એટલે સાસા વસનની અંદર જે અવાજ થાય છે એ સાસુ મૂળ વસન, એ જ સાસુ મૂળ વસન છે. આ મૂળ વસન શબ્દ પણ થાય, એક નાદ પણ કહી શકાય અને અનહદ નાદ પણ કહી શકાય. અને આ જ અનહદ નાદ છે જે આદિનાદ છે. આદિનાદને અજપા પણ કહેવાય. જે ઘટોઘટની અંદર આત્મા સ્વરૂપમાં જે નાદ ગુંજી રહ્યો છે, જે આત્મા સ્વરૂપ છે, એને આદિનાદ કહી શકાય. અને ઘટની બહાર, દશમ દ્વારની બહાર જે ગુંજી રહ્યો છે એ અનાદિનાદ કહેવાય અને મૂળ વસન પણ કહેવાય. તો ઘટમાં ઓહમ સોહમ રૂપી જે મળીને જ્યોત પ્રગટે છે એ અંદર છે. આપણી અંદર ઘટની અંદર જે નાદ છે એ આત્માનો અવાજ છે. જે શ્વાસોશ્વાસની અંદર જે એક સ્વર ગાજી રહ્યો છે, જે શબ્દરૂપી અવાજ ગુંજી રહ્યો છે, એ જે શબ્દ છે એ જ આત્મા છે. એટલે મૂળ વસન જે છે એ વસન વસનની અંદર છે. હવે વસનની અંદર વસન એટલે શબ્દ, વસન એટલે સોહમ પણ કહી શકાય. જે સોહમરૂપી નાદ છે, સોહમરૂપી શબ્દ છે, એના દ્વારા મૂળ વસન રૂપી જ્યોત જે પ્રકાશી રહી છે એ જ મૂળ વસન છે. જે અખંડ જ્યોત ચાલી રહી છે, અખંડ નાદ જે ચાલી રહ્યો છે એ જ પરમાત્મા રૂપી શબ્દ છે, પરમાત્મા રૂપી ઓમકાર છે. આ જ પરબ્રહ્મ પરમાત્મા કહેવાય. એ આપણા દેહ અને ઘટની બહાર દશમ દ્વારની બહાર રમી રહ્યું છે. આને જ મૂળ વસન કહેવાય, આને અસલ વસન કહેવાય. અને આ જ મૂળ વસન આપણે પાક્કું કરવાનું છે, આને જ મૂળ વસનની ઓળખ કરવાની છે.
જપી જાપ અજંપા, અજપા આવતો જાતો શ્વાસની અંદર અહમ સોહમ રૂપી જાપ ચાલી રહ્યો છે. એ જ્યારે અજપા શરૂ થઈ જાય ત્યારે સોહમરૂપી શબ્દ પ્રગટ થાય છે. જે શબ્દ પ્રગટ થાય છે એ આત્મા સ્વરૂપ છે, પણ નાભી કમળથી જે શ્વાસ ચાલી રહ્યો છે એ જ શ્વાસ દ્વારા બંને શ્વાસ એક બને ત્યારે સૂક્ષ્મણા જાગે છે અને એ જ સૂક્ષ્મણા દ્વારા ત્રિકુટી ખુલી જાય છે. અને ત્રિકુટી ખુલ્યા પછી નાભીમાંથી જે સુરતા છે એ જ સુરતા સોહમ સાથે ત્રિકુટી પહોંચે છે અને પછી જ મૂળ વસનની જાણ થાય છે. અને આ જ મૂળ વસન આપણે જાણવાનું છે. જે શ્વાસમાં ચાલી રહેલો સોહમ શબ્દ જે છે એ શબ્દરૂપી આત્મા, એ વસન આપણે ખુદ પોતે છીએ. અને આ આત્મા દ્વારા જે અનાદિ સોહમ, અનાદિ જે ઓમકાર છે, દશમ દ્વારની અંદર જે રમી રહ્યો છે, એમાં સુરતા રાખી, એમાં સુરતા બાંધવાની છે. અને એમાં સુરતા બાંધવાથી જ આપણે મૂળ વસનની ઓળખ થાય છે. જ્યારે મૂળ વસનની ઓળખ થઈ જાય ત્યારે અંદર અને બહાર બંને એક બની જાય છે. પછી એમાં કોઈ ભેદભાવ રહેતો નથી. જે આત્મા હતા તે પરમાત્મા સ્વરૂપ થઈ ગયું છે, પરમાત્મા આત્મા સ્વરૂપ થઈ ગયું છે. બંને અરસ પરસ તાર લાગી જાય છે. આ એક સ્વરૂપ કહેવાય અને આ સ્વરૂપને જ સાચું સ્વરૂપ કહેવાય. આ જ આપણું મૂળ સ્વરૂપ છે અને આ સ્વરૂપ ક્યારેય પરિવર્તન થતું નથી. અને આ સ્થિતિ જ્યારે પ્રગટ થાય છે ત્યારે હરિમય જગત જણાય છે. કણ કણમાં હરિ જણાય ત્યારે જ પરમાત્મા રૂપી આનંદ પ્રગટ થાય છે. તો આ વચનને આપણે નક્કી કરવાનું છે. જપી અખંડ અજંપા. જપવું એટલે પ્રથમ આપણે જાપ જપવાના છે. જે સદગુરુ પાસેથી લીધેલો મંત્ર છે, જે મંત્રરૂપી વચન છે, એના આપણે જાપ કરવાના છે. અને એ જાપ દ્વારા જ આપણે અજંપા પ્રગટ થાય છે. હવે આના અર્થ બે પ્રકાર છે કે સંતવાણીમાં કહેવાય છે કે જપી અજપા જાપ. હવે જપી એટલે આપણે જીભથી પણ જપી શકાય, આને પણ જાપ કહેવાય. અને બીજા અર્થમાં જપી એટલે શાંત થવું કે જપી જવું, થંભી જવું, આને પણ એક જાપ કહેવાય છે. એટલે જાપ એટલે શાંત થવું, જપી એટલે શાંત થઈ ગયા. અને શાંત થાય ત્યારે અખંડ જાપ શરૂ થાય, આને જ અજપા કહેવામાં આવે છે. આ મૂળ અજંપા વિધિની સમજણ મૂળ આ છે. અને એક પ્રકાર એ પણ કહી શકાય કે હોઠથી જીભથી પણ જપાય છે. આના દ્વારા પણ અખંડ જાપ શરૂ થઈ શકે છે. કે ગુરુના વચનમાં બેસી, એક આસન ઉપર બેસીને ગુરુનું જે મૂળ વચન આપ્યું છે એ વચનને જપતા જપતા સાધક જ્યારે નિરંતર એની અંદર સુરતા બાંધતો હોય છે અને સંપૂર્ણ પ્રાણ અને સુરતા જ્યારે વચનમાં સ્થિર થાય છે ત્યારે પણ ધીરે ધીરે જે હોઠથી મનથી જે અંદર જપી રહ્યા હતા એ ધીરે ધીરે શાંત થઈ અને એ જ ગુરુ મંત્ર આપમેળે અજપા શરૂ થઈ જાય છે. આને પણ એક અજપા કહેવાય. બંનેમાંથી કોઈ પણ માર્ગ ઉપરથી ચાલી મૂળ અખંડ નાદની અંદર આપણે પહોંચવાનું છે. જે શ્વાસની અંદર જે સોહમરૂપી શબ્દ ગાજી રહ્યો છે મૂળ ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. હવે ત્યાં પહોંચ્યા પછી જે સોહમરૂપી શબ્દ જે ગાજી રહ્યો છે એ એક વસન છે, આત્મા પણ છે અને સુરતા પણ કહેવાય. અને આ વસનરૂપી જે સોહમ છે એ જ આપણે છીએ. હવે આના દ્વારા આપણે મૂળ વસનની ઓળખ થઈ જાય છે અને અજપા વિધિ દ્વારા જ આપણે દશમ દ્વાર સુધી પહોંચશું. પણ અજપા શરૂ થાય પછી આપણે માત્ર ને માત્ર ખાલી શબ્દ ઉપર ધ્યાન દેવાનું છે. અને શબ્દની અંદર જ્યારે આપણી સુરતા સંપૂર્ણ વિલીન થશે ત્યારે એ જ શબ્દ આપણા મૂળ વસનની અંદર સુરતાને થાપી દે છે અને વસનને થાપન કહેવામાં આવે છે. જે દશમ દ્વારમાં જે મૂળ વસન ઓમકાર સ્વરૂપ છે પરમાત્મા, એની અંદર સોહમરૂપી આત્માની સુરતા જે છે એ એની અંદર જે સુરતા થાપે છે આને વસને થાપન કહેવાય. ગંગામાં કહે છે કે વસને થાપન વસને ઉત્થાપન વસને મંડાય પ્રભુજીનો પાઠ. એટલે કે સદગુરુએ આપેલો શબ્દ જે વસન છે એની અંદર પ્રથમ આપણે સુરતા થાપવાની છે અને વસને થાપન કહેવાય. જ્યારે સુરતા સંપૂર્ણ વસનમાં થપાઈ જાય છે ત્યારે જે અસ અજંપા પ્રગટ થાય છે, શબ્દ જે પ્રગટ થાય છે એ શબ્દથી ઉત્થાપન થાય, એટલે વસને ઉત્થાપન. જે મૂળ ગુરુના શબ્દની અંદર સુરતા હતી એ સુરતાનું મૂળ શબ્દ જ્યારે ઘટિત થયો, પ્રગટ થયો, એ શબ્દથી ઉત્થાપન થઈ અને મૂળ વસનમાં પાછું થાપે, એટલે વસને થાપન, વસને ઉત્થાપન, વસને મંડાય પ્રભુનો પાઠ. આજે સોહમરૂપી શબ્દ પ્રગટ થયો છે એ શબ્દ દ્વારા આપણી સુરતા મૂળ વસન ઓમકારમાં પાછી થાપે છે અને પ્રભુનો પાઠ કહેવાય છે. એટલે આજ વસને થાપન વસને ઉત્થાપન વસને પ્રભુજીનો પાઠ, આવી રીતે કરી લેવી ઓળખ.
જરૂર આપણે ગુરુના વચનની પડશે. એટલે આવું સત્સંગ સાંભળવાથી એવું નહીં સમજવાનું કે આપણે આ વસ્તુ ઘટિત ન થાય. આ ઘટિત થવાની વસ્તુ નથી. આપણી અંદર ઘટોઘટની અંદર આ તત્વ રમી રહ્યું છે. આ તત્વ જાગ્રત પણ છે, કારણ કે આ સ્વયંભૂ પરમાત્મા છે, ખુદ આત્મા છે. આત્માને કોઈ જાગૃત કરી શકતું નથી, એ સ્વયં જાગ્રત છે. કોઈ ગુરુ કહેતા હોય હું આત્મા જગાડી દઉં, તારી અંદર સુરતા જગાડી દઉં, નામમાં લગાડી દઉં, એવું નથી. કેવલ વસન શબ્દ જે ગુરુ પાસેથી લઈ એની અંદર કેવલ સુરતા બાંધી અને મૂળ શબ્દ જે અજપા શરૂ થાય છે અને જે અજપારૂપી સોહમ પ્રગટ થાય છે, ખાલી આનું આપણે ધ્યાન ધરવાનું છે. ધ્યાન દ્વારા ઓટોમેટિક આ બધું આપણી અંદર ઘટિત થયેલું છે. એની અંદર આપણને આત્મા છે, આત્મારૂપી સુરતાને આની અંદર રમાડે છે અને ઓટોમેટિક થઈ રહ્યું છે. આમાં કોઈ કાંઈ કરી શકતું નથી. કોઈ પણ ગુરુ હોય એ પણ આપણને આ અંદર જગાડી શકતા નથી. કેવલ આપણે અજપા શબ્દની અંદર કેવલ ધ્યાન ધરવાનું છે. અને આ ક્રિયાની અંદર સદગુરુનો આશીર્વાદ પણ કામ નથી આવતું, કરેલા સત્કર્મ પણ કામ નથી આવતા. સંયમના પ્રકાશથી ચાલવાનું છે, સંયમના ગુણથી ચાલવાનું છે અને સંયમના ભક્તિરૂપી પ્રેમથી આની અંદર જવાય છે. સહજ અને સરળ છે. જે શ્વાસ આપણો બહાર નીકળે છે એ ઓહમ છે, અંદર આવે એ સોહમ છે. આ બંને મળીને, એટલે કે બંને જ્યારે એક થાય છે ત્યારે જ્યોત પ્રકાશ પ્રગટ થાય છે. એ જ જ્યોત દશમ દ્વારથી પ્રગટ થાય છે કે જે ઓહમ સોહમ શબ્દ ચાલી રહ્યા છે, ઓહમ શબ્દ સોહમની અંદર સમાઈ જાય ત્યારે બંને એક થાય એટલે પરમ તત્વરૂપી જ્યોત પ્રગટ થાય. અને આ જ્યોત એ સૌ સ્વરૂપ છે, પોતાનું સ્વરૂપ છે. અને આવી રીતે આપણે મૂળ વસનની ઓળખ કરી લેવી. જે વસન આપણા ઘટની અંદર છે, મૂળ વસન છે, અસલ વસન છે, એ પિંડ બ્રહ્માંડથી પર છે. એ જ ઓમકાર છે, એ જ સોહમ છે, એ જ અનાદિ છે. અને આને પરમાત્મા કહેવાય. જે ઘટની અંદર રમે છે, સોહમરૂપી સુરતા, સોહમરૂપી આત્મા, એ આદિ આત્મા કહેવાય. અને આ આદિ સોહમ દ્વારા અનાદિ સોહમ બંને એક થાય ત્યારે હરિમય જગત કહેવાય. અને હરિમય જગત જ્યારે જણાય ત્યારે મુક મુક્તિ મળી જાય છે, મોક્ષ પ્રાપ્ત થાય છે. એટલે કે મૂળ ઘરમાં આપણે જઈ શકીએ છીએ. ત્યારે આપણે મૂળ ઘરની ઓળખ થઈ ગઈ ગણાય. બસ નિત્ય અભ્યાસ કરવો, નિત્ય ભજન કરવું, સદગુરુના વચનમાં ચાલવું, ત્યારે જ આ આપણા ઘટની અંદર બધું ઘટિત છે એ દૃશ્યમાન થશે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.